અમે સેલિબ્રેટ કરીએ છીએ, એ આખા વિશ્વના એન્જિનિયર્સને એક આપણી એના માટે અમારું એક સદભાવ છે અને એના માટે અમે એક એને વો કરીએ કે ભાઈ, તમારા લીધે અમે આ સ્થિતિમાં છે કે આજે અમે વાત કરી શકીએ, અમે ઘણા બધા ચીજો.
હમ હમ હમ
તો એની કુશળતા, એની બુદ્ધિ કૌશલ્ય, એની ચાતુરતાના લીધે આજ સમાજમાં ઘણું બધું કામ કરી શકીએ છીએ.
ખૂબ સરસ વાત કરી પ્રીતિબેન. એન્જિનિયર્સની જે નવીનતાભરી જે સોચ હોય છે, વિચાર હોય છે, એના લીધે નવા નવા કેટલા બધા આપણે નિર્માણ થતા જોઈએ છીએ.
યા
યુનેસ્કો દ્વારા ચાર માર્ચને વિશ્વ એન્જિનિયર દિવસ તરીકે મનાવવામાં આવે છે અને ભારતમાં આપણે એન્જિનિયર દિવસ પંદર સપ્ટેમ્બરના મનાવવામાં આવે છે.
યા.
આપણે ડૉક્ટર દેવાંશુ પંડિતજી પાસે જઈશું. દેવાંશુ, અને એ પહેલાં એમની સાથે જઈએ એ પહેલાં દર્શક મિત્રો, આપને ખાસ વિનંતી કરી કે આપને એન્જિનિયર વિશે કોઈ પણ પ્રશ્ન હોય, આપના ઘરમાં કોઈ કન્સ્ટ્રક્શન ચાલતું હોય ને આપને કોઈ પ્રશ્ન પૂછવો હોય, અથવા તો આપના દીકરા દીકરીને કોઈ, અત્યારે તો પરીક્ષાનો માહોલ ચાલી રહ્યો છે, કરિયર વિશે, એન્જિનિયરિંગ કરિયર વિશે ક્યાંક અસમંજસ હોય તો તમે ચોક્કસ જે સ્ક્રીન ઉપર આપને જે મોબાઈલ નંબર જે દેખાડવામાં આવ્યો છે તેની ઉપર ફોન કરી શકો છો અને અમારા જે મહાનુભાવો છે, ગેસ્ટ છે, તે તેમના બુદ્ધિ કૌશલ્ય પ્રમાણે ચોક્કસ આપના પ્રશ્નોનો જવાબ આપશે. આપણે ડૉક્ટર દેવાંશુ પંડિતજી આપની પાસે આવી રહ્યા છે. આપ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિષ્ણાત છો, ખૂબ સરસ આપે આપનું યોગદાન આપેલું છે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં.
જી જી
આપને મજા શું આવી છે, આ આપને મજા કેવી રીતે આવે છે આ જે ક્ષેત્ર છે એની અંદર? કારણ કે માણસ ખુશ હોય, કંઈક નવીનતા આવે અને કુશળતા સાથે મળે ત્યારે કંઈક નવી વસ્તુનું નિર્માણ થતું હોય છે.
જી
એન્જિનિયર્સ એટલે સોલ્યુશન, કોઈ પણ પ્રોબ્લેમ હોય એનું સોલ્યુશન એટલે એન્જિનિયર્સ.
જી
તમને આમાં આનંદ કેવી રીતે આવે છે આ કામમાં, એના વિશે વાત કરશો?
જી, એવું છે કે હું સિવિલ એન્જિનિયર છું અને સિવિલ એન્જિનિયરનો રોલ જે છે એ કોઈ પણ એક નાનકડા કન્સેપ્ટ, એક ખાલી એક નાનકડો કોઈક આઈડિયા હોય, એકદમ સ્પાર્ક થાય કે ભાઈ આ આવો એક પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમને આપણે સોલ્યુશન તરફ લઈ જઈએ અને એના અંદરથી એ આખી જે પ્રોસેસ થાય કે ભાઈ કોઈ એક એક નાનકડી વાત કરીએ કે ભાઈ કોઈ જગ્યાએ ટ્રાફિકની સમસ્યા છે અને એ સમસ્યાના વિશે પછી એના વિશે અભ્યાસ કરવામાં આવે કે ભાઈ આ સમસ્યા માટેનું રૂટ કોઝ શું છે, એના માટેનું કારણ શું છે, અને એ કારણનો અભ્યાસ કરીએ, એના માટેના ટ્રાફિક સ્ટડી કરવામાં આવે, એટલે જે ટ્રાફિક એન્જિનિયરિંગની અંદર આવે, અને એના આધારે આપણે કોઈ એક ફ્લાયઓવરનું નિર્માણ કરીએ અથવા તો એમ કહીએ કે ભાઈ સસ્ટેનેબલ, જે આપણે સસ્ટેનેબિલિટીની વાત હતી તમારી, આ વર્ષ જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સની છે, તો એવું સસ્ટેનેબલ ટ્રાન્સપોર્ટ આપણે ક્રિએટ કરીએ કે જેથી લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટનો વધુ ઉપયોગ કરે.
હમ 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 જી હમ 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 જી જી હમ
તો એ સસ્ટેનેબલ ટ્રાન્સપોર્ટમાં મેટ્રો જેવા પ્રોજેક્ટ અંદર આવે કે જે પોલ્યુશનનો ઘટાડો કરે છે.
હમ
આપણે જે પબ્લિક પોતાના વાહનો આપણે જ્યારે વાપરીએ છીએ ત્યારે ખૂબ પોલ્યુશન થાય છે. તો આ બધા જ વિષયો જે છે એ બધા એન્જિનિયરિંગને આવરી લે છે.
હમ જી
એન્વાયરમેન્ટલ એન્જિનિયરિંગ આવી શકે, સિવિલ એન્જિનિયરિંગ આવી જાય, એમાં મિકેનિકલ એન્જિનિયરિંગ આવી જાય, એમાં ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ આવી જાય, એમાં IT આવી જાય, એમાં કોમ્પ્યુટર આવી જાય.
હમ
એટલે એક કન્સેપ્ટ, એક એક નાનકડો પ્રોબ્લેમ હોય, એક સ્પાર્ક હોય, જેમાંથી આગળ વધતા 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 એનું ફિઝિબિલિટી કરીએ આપણે, એના પછીથી આપણે એને ડિઝાઇનમાં કન્વર્ટ કરીએ, એ ડિઝાઇનમાંથી આપણે એને કન્સ્ટ્રક્શનમાં એને ફિઝિકલ સ્વરૂપ આપીએ અને એ ફિઝિકલ સ્વરૂપમાં એ પ્રોજેક્ટ સમયબદ્ધ રીતે પૂરો કરવા માટે આપણે એન્જિનિયરિંગ સ્કિલનો ઉપયોગ કરીએ.
હમ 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 હમ
ક્યાંક એન્જિનિયરિંગ જજમેન્ટ પણ આવી જાય એની અંદર, અને આ બધું કરીએ અને પ્રોજેક્ટને આપણે સુપેરે પાર પાડીએ અને એ પછી એક ફેસિલિટી બની જાય છે.
હમ હમ હમ
એટલે પ્રોજેક્ટ હોય એ આપણે ફ્લાયઓવર પ્રોજેક્ટ હોય, બ્રિજ પ્રોજેક્ટ હોય, મેટ્રો પ્રોજેક્ટ હોય, એમાંથી એક મેટ્રો ફેસિલિટી બની જાય જે પબ્લિક માટે લાંબા ગાળા સુધી, લાઈક પચાસ સો વર્ષ સુધી એ ઉપયોગમાં આવી શકે છે અને એનાથી ઘણા બધા લોકોની સમસ્યાઓ ઓછી થાય છે અથવા તો પ્રયત્ન કરવામાં આવે છે.
હમ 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 જી
તો આ બધી વસ્તુ એક એક કન્સેપ્ટને કન્વર્ટ કરી અને એ કન્સેપ્ટમાંથી આપણે એને એક રિયલ સ્ટ્રક્ચરમાં ઊભું કરીએ અને એ જે મજા છે, એ એ નિર્માણનો જે આનંદ છે, એ બધા સિવિલ એન્જિનિયરો અમે લોકો
હમ હમ જી કંઈક નવું બનાવવાનો આનંદ જ કંઈક અલગ હોય છે.
એન્જોય કરીએ છીએ.
એમણે ખૂબ સરસ વાત કરી કે કન્સેપ્ટ કન્સેપ્ટને કન્વર્ટ કરીને ઇનોવેશનથી એ નિર્માણ તરફ કાર્યની જે પદ્ધતિ છે.
યા
એટલે એવું કહી એવું કહી શકાય કે સાયન્સ એક રિસર્ચ છે અને એન્જિનિયર જે કામ કરે છે એ એક સોલ્યુશન છે એનું.
યા
પ્રીતિબેન, એમણે ખૂબ સરસ વાત કરી, પણ એની સાથે આજે આ વખતની જે થીમ છે એની ઉપર થોડું ફોકસ કરી શકાય કે the power of engineers to advance the sustainable development, તો what does it mean?
એવું છે કે હા, જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ એટલે સતત પ્રક્રિયા ચાલતું રહે.
Hmm hmm
કોઈ એક જો વસ્તુ છે એ થોડાક સમય માટે ન હોવું જોઈએ, એ લાઈફ લોંગ હોવું જોઈએ.
hmm
તો એમાં જો એડવાન્સમેન્ટ થવાનું જો છે એ એ પ્રમાણે એક કામ આપણે એન્જિનિયર કરી શકે છે અને એની દિશામાં જો ભવિષ્યમાં જો અમે જો એડવાન્સમેન્ટ થવાનું છે એ એના રીતે, જેવા કે અમે એક ઉદાહરણ તરીકે લઈએ કે આપણે ઉર્જાની વાત કરીએ તો પહેલાં જો હતા તો આપણે પવન ઉર્જા અને સૌર ઉર્જા એ બહુ જૂના જમાનામાં લોકો યુઝ કરતા હતા.
hmm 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 hmm
પછી ફોસિલ ફ્યુલ આવે, તેલ, ગેસ, એ પ્રમાણના પેટ્રોલ, ડીઝલ, પણ એ બધું જો છે એક સમયની સાથે પૂરું થવા માંડે.
hmm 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 done.
એટલે આપણે એવી કોઈ ટેકનિક, એવા કોઈ ઈંધણનું સોર્સ હોય જે સસ્ટેનેબલ હોય, તો એ જો છે એ પછી અમે ન્યુક્લિયર એનર્જી તરફ વળ્યા, પછી સૌર ઉર્જાનું, કેમ કે આપણે જોઈએ કે સૂરજ જો છે એ બહુ અખૂટ ભંડાર છે ઉર્જાનું.
હમ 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 સો હમ હમ
આપણે એના પોઈન્ટ ઝીરો વન પર્સન્ટ પણ યુઝ કરતા નથી.
નથી. હમ
તો એને જો કુદરતે આપણે એટલી ઉર્જા આપી છે, એ ઉર્જાને આપણે ઉપયોગ કરવાનું. તો એ જો એ પ્રમાણે બીજી ઘણી બધી જગ્યાઓ છે જ્યાં એન્વાયરમેન્ટ છે, અમારા એન્વાયરમેન્ટમાં આપણે સસ્ટેનેબિલિટી રહે તો પછી જો જલવાયુ પરિવર્તનનું પ્રોબ્લેમ છે કે આપણે પ્રદૂષણની સમસ્યા છે, એ અમે ઓવરકમ કરી કરી છે ગ્લોબલ યા.
હમ હમ ગ્લોબલ વોર્મિંગને પણ. જી, ફરીથી આપણે જઈ રહ્યા છીએ ડૉક્ટર દેવાંશુ પંડિતજી પાસેથી. જી દેવાંશુભાઈ, હલો.
હાજી.
જી, એન્જિનિયર્સની આપણે જે વાત થઈ રહી છે, તો મોડર્ન જમાનામાં, મોડર્ન લાઈફમાં તમારી દ્રષ્ટિએ what you feel કે રોલ ઓફ એન્જિનિયર શું રહેશે? કારણ કે અત્યારે ટેકનોલોજી ખૂબ વધી રહી છે, આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ આવી રહ્યું છે, સો તમને શું લાગે છે કે મોડર્ન લાઈફ કેવી રહેશે એન્જિનિયરિંગ એન્જિનિયરિંગની?
એટલે એન્જિનિયર્સે એક તો તમે જે કીધું એ જ વાત આવી ગઈ કે ટેકનોલોજી ખૂબ જ જલ્દીથી અપડેટ થઈ રહી છે.
હમ
એવરી ડે કંઈક ના કંઈક નવા ઇનોવેશન્સ આવી રહ્યા છે અને જો એન્જિનિયર જૂની પદ્ધતિ પ્રમાણે કે ભઈ એકવાર પુસ્તકોમાં વાંચી લીધું અને એ પ્રમાણે પછી આખી જિંદગી ચલાવીશું, તો ખાલી એન્જિનિયર જ નહીં, પ્રોફેસરોએ પણ એ સાથે સાથે અપડેટ થતા રહેવું પડે છે.
જી. હમ હમ
તો સૌથી મોટી ચેલેન્જ એ છે કે જે પ્રમાણે નવી ટેકનોલોજી આવે છે એ ટેકનોલોજી સાથે આપણે એડપ્ટ થવું પડે, એ ટેકનોલોજીથી આપણે ફેમિલિયર થવું પડે અને એ ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરી અને આપણે આપણા જે પ્રોબ્લેમ્સ છે એનું જલ્દી નિરાકરણ લાવીએ.
હમ
કારણ કે આજકાલની જે અર્બન જે પ્રોબ્લેમ્સ છે, જે વસ્તીના કારણે આપણે શહેરોની અંદર જે શહેરીકરણ થાય છે એના જે સમસ્યાઓ છે, એ સમસ્યાઓને આપણે એવું નથી કે એ સમસ્યાઓને સોલ્વ કરવા માટે આપણી પાસે બહુ બધો સમય છે.
હમ
આપણી પાસે જે પણ સમય છે એ સમયની અંદર ખૂબ જ ઇફેક્ટિવલી ટેકનોલોજીનો ઉપયોગ કરી અને આપણે આપણા કાર્ય સંપન્ન કરવા પડે. તો સૌથી પહેલા ટેકનોલોજી એડપ્શન છે.
જી
બીજી વસ્તુ જે આપણે સસ્ટેનેબિલિટી વિશે વાત થઈ કે જે પણ કામ કરીએ એ ઇકોનોમી, સોસાયટી અને એન્વાયરમેન્ટ, આ ત્રણ આસ્પેક્ટ ઉપર ખૂબ ધ્યાન.
જી હમ.